નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. શ્રી પટેલ પ્રગતિ મંડળ દ્વારા 33માં ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવેલ, જેમાં તળપદા કોળી પટેલ સમાજના આશરે 1500થી વધુ વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવેલ. જે સમારોહમાં સુરત, મુંબઈના ટ્રસ્ટીશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ તથા સભાસદો તથા મુખ્ય મહેમાન તથા અતિથિ તરીકે અશોકભાઈ છબીલદાસ પટેલ હાજર રહેલ હતા, જેઓએ સમાજને 1,11,111નું માતબર દાન આપેલ. આ શુભ પ્રસંગમાં સુરત જિલ્લાના પોલીસ કમિશનર શ્રી અશોકભાઈ ગેહલોત સાહેબે પણ હાજરી આપેલ અને તેઓએ તેમના વક્તવ્યમાં જણાવેલ કે આ જ રીતે બાળકોને પ્રોત્સાહન પૂરું પાડતા રહેશો, તેમજ બાળકો તથા યુવાઓને વ્યસનથી દૂર રહેવાનું માર્ગદર્શન પૂરું પાડેલ અને કમિશનર સાહેબ શ્રીની હાજરીથી આ ઇનામ વિતરણનો સમારોહ યોજાયો હતો. Star India TV news, Olpad, reporter Harikrishna Bhatt, જિલ્લા સુરત.